પાઇનેપલ ટુકડા આવી ગઈ છે હો ભાઈ સોડા. હે ભાઈ?
બીજા બીજા ત્રણ આવ્યા છે. આ પાઇનેપલ છે, દાડમ આવે, દાડમ મસાલા.
હે ને? દાડો.
દાડમ આવે છે, પછી ડબલ મસાલા આવે છે.
ચલો આપણે તો ચાલુ કરી.
અમારે ભાઈ, મારે તો એક જ સોડા પીવાનો છે. હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે અમે ત્રણ મારા લંગોટિયા દોસ્ત છે આ બંને, એ લોકો જો અમે ચાલવા આવી ગયા છે, એવો પ્રોગ્રામ કર્યો તો જોગર્સ પાર્કમાં અમે ચાલવા આવી ગયા છીએ.
હાલો ચાલવા. ને બધા ઘણા બધા પણ ચાલે છે.
તો બહુ બધા ચાલે છે, તો તમને દેખાડું. જો આ આપણે ભાવનગરનો જોગર્સ પાર્ક છે. બહુ ટાઈમ પછી, આ તો મેં 5 વર્ષ પછી આવ્યો છું.
હા,
અમે 5 વર્ષ પછી અમે ત્રણેય સાથે છીએ, નકર અમે સાથે હતા નહીં. આ ભાઈને ક્યારેક ક્યારેક કોલ આવે. આ ભાઈ તો અમારે હમણાં થોડા કામમાં બહુ બિઝી છે. ઓફિસનું કામ એવું છે ને, તો ફોન એલાવ નથી ભાઈને, સમજ્યા? કેટલો સારું લાગે છે ને ભાઈ?
બહુ મસ્ત છે ચાલવા.
મસ્ત છે. આ ઉનાળામાં બહુ બધા આવશે હવે.
બહુ પબ્લિક આવે, ઘણું પબ્લિક.
ઉનાળામાં ટ્રાફિક જ એટલું થાય ને કે તમને અહીંયા ચાલવાની ડબલ મજા આવે.
મજા જ આવે. અત્યારે ગરમી છે પાછી.
આવો તમે ક્યારેક ભાવનગરની મોજ લેવા.
ભાવનગર તો સબસ્ક્રાઈબરો તમને બોલાવે છે, મારા ફ્રેન્ડ આવી જાઓ, બોલાવે છે.
આવો ભાવનગર.
અને આ મેઇન રોડ છે આપણે, કયો દેવબાગ કે ને કે વિજયરાજ?
હા, દેવબાગ રોડ.
દેવબાગ રોડ ને હવે તો મને નામે ભૂલાઈ ગયા છે. આ કેટલું અપડેટ થઈ ગયું 5 વર્ષ પછી ને, 5 વર્ષ પછી ભાવનગર કેટલું અપડેટ થઈ ગયું છે. સારું ચાલો, તો અમે અહીંયા જોગિંગ કરી લીધું છે, હવે અમે ઘર તરફ જઈએ છીએ.
હાલો ગાડી ઉપર આવો પાછા ગાડી ઉપર. હાલો ગાડી ઉપર.
ચાલો ઘર તરફ જવું છે ને? ચાલો તો ઘર તરફ.
હા, ઘર તરફ ચાલી. ચાલો હવે ઘરે ચાલી. ચાલી લીધું છે બહુ.
બહુ ચાલી લીધું, હજી અમે જમ્યા નથી પણ ચાલી લીધું છે. સારું ચાલો તો જઈએ, વિડીયોમાં બનારો.
શેમાં તારી પાસે બેઠશે નહીં હવે.
આ આપણે ભોલીભાઈની ઓફિસ છે અહીંયા.
આ અમારા દોસ્તારની ઓફિસ આવી છે.
અત્યારે કામે છે, હમણાં 7 વાગે.
હમણાં 7 વાગે છૂટ છે. અમારા ભોલીભાઈ છે, બાઇક ચલાવે છે જીતુભાઈ.
બાઈક ચલાવું છું આપણે. છોરા પીવા જવાનું.
હા ભાઈ, સોડા પીવા જવા માટે જો અમે જઈએ છીએ.
પાઇનેપલ ટુકડા પીવાના છે આપણે.
અમારે ભાઈને
પાઇનેપલ ટુકડા આગળ સાગર આગળ વાઘાવાડી રોડ છે ને, એની સામેની સાઈડમાં જ છે.
ડોગ હતો, ડોગ હતો એટલે અમારે ધીમું ધીમું હાલવું પડ્યું. ડોગ હતો. જો અમે અત્યારે રાતમાં નીકળ્યા છીએ. વિડીયોમાં બનાવે જો કઈ સોડા પીવી છે કઈ નહીં, તો તમે બનારો આગળ.
જીતુભાઈ ને કઈ ચાલશે આપણે? જીતુભાઈ
મારે તો એપલ જ ચાલશે, એપલ કા બિયર.
તમારે
સીન તમે જોઈ શકો છો ભાવનગરનો
બહુ મસ્ત છે, બહુ મસ્ત છે.
સીન જોઈ શકો છો.
આ અમારે કઈ છે Malabar gold diamond.
ભાવનગર GJ 4, GJ 4. નાઇટમાં કેવું ભાવનગર લાગે છે તમે જોઈ શકો છો ગાઈસ.
આ જો બધા ચાલવા નીકળ્યા છે.
SBI Branch.
SBI.
મારી બાઈક ચાલે છે. આ બાઈક આપણે સીધી આપણે સોડા શોપે જવા જોઈએ.
અમારી બાઈક ચાલે છે. થોડે પીઝા ખાવા છે? પીઝા.
પીઝા નહીં નહીં નહીં, પીઝા નહીં ખાવાના. અમારે એ ડોગ થી બહુ ચેતવું પડે. જો ડોગ
ડોગ તરત પાછળ આવે છે, અવાજ સાંભળે છે.
પીઝો
એટલે એટલે છે તું કે
જોઈએ.
તો અમે ચાલો, અમે આગળ આગળ.
અહીંયા બીજું એક 120નો રેગ્યુલર બીજો એક નંબર આવ્યો. અહીંયા હું તમને લઈ જાઉં.
120 રૂપિયા પીઝા.
હા, એક ના પણ રેગ્યુલર એક નંબર બીજા આવે 120.
Calling my name, dancing through the night, gentle flame, let the melody guide me away to a place where the stars softly sway. Let the melody guide me away to a place where the stars softly sway.
Hello guys, તો આપણે લઈ લીધી છે આપણે પાઇનેપલ ટુકડા આ લાલાભાઈને.
હા, પાઇનેપલ. ચાલો ચાલો શ્યામભાઈ.
ચાલો આવી જજો, ચેસ કરો ને.
યસ.
હાલો, સોડામાં ચેસ કરે છે ભાઈ. લે ભાઈ, ચેસ. તો ચાલો, તો અમે હવે પાઇનેપલ ટુકડા મસ્ત ટેસ્ટ હો. બહુ ટાઈમ પછી આ ભાવનગરની પહેલી વાર સોડા પીધી છે 5 વર્ષ પછીની.
સ્ટ્રોંગ છે, સ્ટ્રોંગ. મહાદેવ, મહાદેવ સોડા કો.
મહાદેવ સોડા શોપ. આ બ્રિજ જો સામે સામો દેખાય છે ભાવનગરનો. તો સારું, ચાલો તો અમે સોડા પી લઈએ. બ્લોગમાં પાઇનેપલ ટુકડા આવી ગઈ છે ભાઈ સોડા. હે ભાઈ,
બીજા ત્રણ આવે છે. આ પાઇનેપલ છે, દાડમ આવે, દાડમ મસાલા.
હે દાડો.
દાડમ આવે છે, પછી ડબલ મસાલા આવે છે.
ચલો આપણે તો ચાલુ કરી.
તમારે ભાઈ, મારે તો એક જ સોડા પીવાનો છે, તમારે બબે સોડા.
ચલો ચલો ભાઈ, ચલો ચલો.
ચાલ ને ભાઈ, સોડા પી લે, ચાલ. આ મારે જો કોમેડી કરે. આ લેને ભાઈ તારે સોડા.
ભાઈ લેને ભાઈ.